નમસ્કાર મિત્રો, સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સરકારશ્રી દ્વારા દિવ્યાંગો માટે જે સાધન સહાય આપવામાં આવશે તેની ઓનલાઈન અરજી મંગાવવાનું આજથી શરૂ કરી દેવામાં આવ્યું છે. તો આજે આપણે આ વિડીયોમાં જોવાના છે કે દિવ્યાંગ સાધન સહાય યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે અને આ યોજનાનો લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને કયા પ્રકારના દિવ્યાંગને કયા પ્રકારના સાધન મળશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેવી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો આ યોજનાનું નામ છે દિવ્યાંગ સાધન સહાય યોજના. આ યોજનાના માપ અને પાત્રતાની વાત કરીએ તો આ યોજનાનો લાભ ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેવા વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ આ યોજના હેઠળ નીચે મુજબના પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગતા પ્રકાર મુજબ સાધન મળવાપાત્ર રહેશે. એટલે કે હવે આપણે આગળ જોઈએ કે કોને કયા સાધનની સહાય મળશે. તો સૌપ્રથમ આપણે એક નંબર ઉપર જોઈએ તો અંધ વ્યક્તિ એટલે કે અંધ દિવ્યાંગને સ્માર્ટ સ્કેલ, સ્માર્ટફોન અને વિઝ્યુઅલ ઇમ્પેર્ડ કીટ અને બ્રેલ કીટ આપવામાં આવશે. ત્યારબાદ આપણે બે નંબર ઉપર જોઈએ તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની જે દિવ્યાંગતા ધરાવતો હોય તેવા વ્યક્તિને વ્હીલચેર આપવામાં આવશે. ત્યારબાદ શ્રવણ શક્તિ ધરાવતા વ્યક્તિને હિયરિંગ એડ્સ આપવામાં આવશે. તે બંને કાન માટે, એટલે કે જે વ્યક્તિને શ્રવણ શક્તિ ઓછી હોય તેવા વ્યક્તિ ધરાવતા હોય દિવ્યાંગતા, તેઓને હિયરિંગ એડ્સ આપવામાં આવશે બંને કાન માટે. ત્યારબાદ જોઈએ તો ઓછી દ્રષ્ટિ એટલે કે જેઓને દ્રષ્ટિ ઓછી હોય, જેઓને દેખાતું ઓછું હોય તેવા વ્યક્તિને સાધન સહાયમાં ચશ્મા આપવામાં આવશે. ત્યારબાદ આપણે જોઈએ તો બૌદ્ધિક અસમર્થતા એટલે કે જેમને બૌદ્ધિક વિકાસ ન થયો હોય તેવા દિવ્યાંગ વ્યક્તિને ટીએલએમ કીટ આપવામાં આવશે, તે ઉંમર પ્રમાણે આપવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ છ નંબર ઉપર જોઈએ તો કુષ્ઠ રોગ મુક્ત વ્યક્તિ એટલે કે કુષ્ઠરોગ મુક્ત ધરાવતા દિવ્યાંગને એડીએલ કીટ આપવામાં આવશે અને એક સેલફોન આપવામાં આવશે. ત્યારબાદ આપણે સાત નંબર ઉપર જોઈએ તો લોકો મોટર દિવ્યાંગ વ્યક્તિને કયા સાધનની સહાય આપવામાં આવશે? તો આ દિવ્યાંગ વ્યક્તિને wheelchair, tricycle, walking stick, ambulation cart, ઘોડી એટલે કે આપણે જે ઘોડી રાખવામાં આવે છે તે ઘોડી આપવામાં આવશે અને એલ્બો ચક્ર આપવામાં આવશે. આ સાધનની સહાય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો કેલિપર્સ અને કૃત્રિમ અંગો પણ આપવામાં આવશે. જે વ્યક્તિને કૃત્રિમ અંગ અંગોની જરૂર હોય તો તેમને તે પણ આપવામાં આવશે. ત્યારબાદ નંબર ઉપર જોઈએ તો સેરિબ્રલ પાલ્સી એટલે કે અસ્થિર વિષયના જે દિવ્યાંગ ધરાવતા હોય તેવા વ્યક્તિને શું સાધન સહાય આપવામાં આવશે? તો તેમને સીપી ચેર આપવામાં આવશે, નાની વ્હીલચેર આપવામાં આવશે અને લો અને રોલેટર્સ આપવામાં આવશે અને કેપિલર્સ પણ આપવામાં આવશે. તો આટલા સાધનો જે અસ્થિર વિષયના દિવ્યાંગ હશે તેમને આપવામાં આવશે.
ત્યારબાદ આપણે જોઈએ તો માનસિક રોગ જે ધરાવતા હોય તેવા દિવ્યાંગને ટીએલએમ કીટ આપવામાં આવશે, તે ઉંમર પ્રમાણે આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો દસ નંબર પર મલ્ટિપલ ડિસેબિલિટી ધરાવતા વ્યક્તિને શું સહાય આપવામાં આવશે? તો વ્હીલચેર, ટ્રાયસિકલ, વોકિંગ સ્ટીક, પછી એમયુની ઘોડી, એટલે કે આપણે જે આગળ કીધી હતી એ પ્રમાણે ઘોડી આપવામાં આવશે. પછી એલ્બો ચક્ર, ટીએલએમ કીટ ઉંમર પ્રમાણે આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો કૃત્રિમ સાધનમાં કે કેલિપર અને કૃત્રિમ અંગો આપવામાં આવશે. જે અંગોની ખામી હશે તે કૃત્રિમ અંગો આપવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો શું શરતો અને નિયમો છે? તો ઉપરોક્ત સાધનમાંથી એકથી વધુ સાધન માટે સહાયની મર્યાદામાં મળવાપાત્ર થશે, એટલે કે તમે એકથી વધુ સાધન માટે તમે ફોર્મ ભરી શકશો, પરંતુ એકથી વધુ સાધન માટે અરજી કરેલી હોય તેવા કિસ્સામાં સાધન સરકારશ્રી દ્વારા નક્કી કરેલ મર્યાદા મુજબની રકમ પ્રમાણે મળવાપાત્ર રહેશે, એટલે કે તમને જે સરકારશ્રી દ્વારા રકમ નક્કી કરવામાં આવશે તે રકમ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા પડશે? તો સૌપ્રથમ જોઈએ તો જિલ્લા સિવિલ સર્જરી સીનું દિવ્યાંગતાનું ટકાવારી દર્શાવતું પ્રમાણપત્રની એક ઝેરોક્સની જરૂર પડશે અથવા તો તમારા દિવ્યાંગતાના ઓળખપત્રની નકલની ઝેરોક્સ પરની જરૂર પડશે. ત્યારબાદ જોઈએ તો ઉંમરના પુરાવામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો અને મેડિકલ સર્ટિફિકેટ, આ ત્રણમાંથી એકની જરૂર પડશે. ત્યારબાદ આપણે જોઈએ તો રહેણાંકના પુરાવામાં ration card, utility bill, driving licence, Aadhaar card કે ચૂંટણી કાર્ડ, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આપણે જોઈએ તો સૌપ્રથમ તો તમારું દિવ્યાંગતાનું પ્રમાણપત્રની જરૂર પડશે અથવા તો સિવિલ સર્જરીના જે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ આપવામાં આવશે તેની જરૂર પડશે અને ઉંમરનો પુરાવો અહીં દર્શાવેલ કોઈ પણ એક અને રહેણાંકનો પુરાવો અહીં દર્શાવેલમાંથી કોઈ પણ એક, એટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. તો હવે આપણે આગળ જોઈએ કે આ યોજના એટલે કે કૃત્રિમ સાધન સહાય યોજના અથવા તો દિવ્યાંગ સાધન સહાય યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું. આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા બાદ તમારે સર્ચમાં જઈ અને એસ જે ઈ ડી લખવાનું છે. જેવું તમે તે સર્ચ મારશો એટલે નીચે એક વેબસાઇટ આવી જશે, તે વેબસાઇટ તમારે ખોલી લેવાની છે. જેવી તમે તે વેબસાઇટ ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે પેજ ખુલી જશે. ત્યાં તમને સૌપ્રથમ તો અહીં રજિસ્ટ્રેશન લોગિનનું ઓપ્શન દર્શાવવામાં આવશે અને તમને લોગિન આઈડી માગવામાં આવશે અને પાસવર્ડ માગવામાં આવશે. પરંતુ જો તમે પહેલી વખત જ આ ફોર્મ ભરતા હોય તો તમે લોગિન આઈડી પાસવર્ડ હશે નહીં, તો તેના માટે તમારે સૌપ્રથમ તો નવું રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને નવું રજિસ્ટ્રેશન કરાવવા માટે અહીં ન્યૂ યુઝર લખેલું છે તેના ઉપર જઈ અને તમારે પહેલાં તો તમારું નવું રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. જેવું તમે ન્યૂ યુઝર ઉપર ક્લિક કરશો એટલે તમને આ જે બેઝિક ડિટેલ માગવામાં આવશે તે બેઝિક ડિટેલ નાખવાની છે. સૌપ્રથમ તો અહીં તમારે આધાર કાર્ડ નાખવાનું છે, જે પણ તમારા આધાર કાર્ડ પ્રમાણે હોય તે નામ અહીં નાખવાનું છે. ત્યારબાદ તમારી જેન્ડર એટલે કે મેલ ફિમેલ નાખવાનું છે, તમારી જન્મ તારીખ, Aadhaar card number, Gmail I D, તમારી જાતિ, મોબાઈલ નંબર, અહીં પાસપોર્ટ, કન્ફર્મ પાસપોર્ટ અને અહીં ચેપ્ટર કોડ નાખવાનો છે. આ તમામ વિગતો નાખી અને અહીં રજિસ્ટ્રેશનનું જે ઓપ્શન દર્શાવેલું છે તેના ઉપર જઈ અને તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. ત્યારબાદ તમારો ફોટો અને એ બધું અપલોડ કરવાનું આવશે, તે અપલોડ કરી અને રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે અહીં જે પહેલાં પેજ ખુલ્યું હતું તેમાં અહીં તમારા મોબાઈલમાં જે રજિસ્ટ્રેશન કર્યું હશે તે ત્યાં તમારો યુઝર આઈડીનો મેસેજ આવી ગયો હશે અને પાસવર્ડનો પણ મેસેજ આવી ગયો હશે. તો તમે તમારા મોબાઈલમાં રજિસ્ટ્રેશન કરતી વખતે જે મોબાઈલ નંબર નાખ્યો હોય તેનો મેસેજ જોઈ અને તમારો યુઝર આઈડી અને પાસવર્ડ નાખી અને આ નીચે જે ચેપ્ટર કોડ દર્શાવેલો છે તે સરવાળો થતો હોય તો સરવાળો અને બાદબાકી થતી તો બાદબાકી નાખી અને અહીં તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તમારા મોબાઈલમાં તમારો જે લોગિન આઈડી પાસવર્ડ નાખી અને લોગિન કરશો એટલે આવી રીતે પેજ જોવા મળશે. ત્યાં અલગ અલગ અત્યારે સરકારશ્રી દ્વારા જેટલી પણ યોજનાઓ ચાલુ હશે તે યોજનાઓ આપણને જોવા મળશે. ત્યાં આપણે અત્યારે કૃત્રિમ સાધન સહાય અને જે દિવ્યાંગ માટે સાધન સહાય આપવામાં આવશે તેનું ફોર્મ ભરવાનું છે. તો અહીં આપણને નિયામક સમાજ સુરક્ષાનું ઓપ્શન જોવા મળશે. ત્યારબાદ આપણને અહીં બીજા નંબરનું જોવા મળશે કે દિવ્યાંગોને કૃત્રિમ અવયવો તથા સાધન સહાય યોજના, આપણે તેના ઉપર ક્લિક કરવાનું છે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે. જેવું જ આપણે તેના ઉપર ક્લિક કરશું એટલે આપણે જે આગળ જોયું હતું તે વિગતો જોવા મળશે, કોને કયા સાધનની સહાય મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે તમામ આપણે આગળ જોયું હતું. તેના ઉપર આપણે ઓકે ક્લિક કરી દેવાનું છે. જેવું તેના ઉપર ઓકે ક્લિક કરશું એટલે આપણે જે અરજી કરતી વખતે ડિટેલ નાખી હશે તે તમામ ડિટેલો આપણને અહીં જોવા મળશે. અરજદારનું નામ, જાતિ, link, mobile number, Gmail I D, આ તમામ માહિતી આપણે જે ફોર્મ ભરતી વખતે નાખી હશે તે તમામ માહિતી આપણને જોવા મળશે. ત્યારબાદ આ માહિતી જોઈ અને આપણે સુધારો વધારો કરવો હોય તો કરી શકશું. ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. જેવું તેના ઉપર આપણે ક્લિક કરશું એટલે આપણને અહીં કયા આપણને અહીં જોવા મળશે કે આપણે કયો અભ્યાસ કર્યો છે તે નાખવાનું છે અને અહીં વ્યવસાય નાખવાનો છે. ત્યારબાદ આ પસંદ કરશું એટલે આપણને સાધનની સહાયની પસંદ કરો, તેમાં આપણે જે પણ સાધન સહાય જે પણ આપણા દિવ્યાંગતા લાગતા હોય તેની સાધનની સહાય અહીં નાખી અને આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર અહીં જે દર્શાવેલું છે તેના ઉપર ક્લિક કરી લેવાનું છે. જે તમે તમારું શિક્ષણ અને જે સાધનની સહાય મળતી હોય તે પસંદ કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે બીજો ઓપ્શન જોવા મળશે. ત્યાં સૌપ્રથમ તો તમારે જે રહેણાંકનો પુરાવો હોય તે અપલોડ કરી લેવાનો છે. ત્યારબાદ બીજા નંબર ઉપર જોઈએ તો તમારો ઉંમરનો પુરાવો અપલોડ કરી લેવાનો છે. ત્યારબાદ તમારા જે જિલ્લા સિવિલ સર્જરી દ્વારા અપંગતાનું જે મેડિકલ સર્ટિફિકેટ આપ્યું હોય તે અપલોડ કરી લેવાનું છે અને તમારો યુઆઈડીએ કાર્ડ એટલે કે તમને જે દિવ્યાંગતાનું કાર્ડમાં જે નંબર આપેલો હોય તે અહીં લખી દેવાનો છે અને અરજદારની સહી કરી અને તમારે તે અપલોડ કરી લેવાનો છે. આ તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી અહીં સેવ એન્ડ નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે.
જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં નિયમો અને શરતોનું એક ઓપ્શન જોવા મળશે, તેના ઉપર તમારે યસમાં ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તે ક્લિક કર્યા બાદ અહીં સેવ એપ્લિકેશન ઉપર તમારે ક્લિક કરી નાખવાનું છે. ત્યારબાદ તમને અહીં એક એરર જોવા મળશે, ત્યાં તમને લખેલું કે શું તમે તમારી અરજી સબમિટ કરવા માગો છો? તો જો તમામ તમારા ડોક્યુમેન્ટ અને તમામ અરજી તમારી ઠીક હોય તો તમે અહીં સબમિટ કરો તેના ઉપર ક્લિક કરી અને તમારી અરજી સબમિટ કરી દેવાની છે. જેવું તમે તમારી અરજી સબમિટ કરશો એટલે અહીં તમને તમારો અરજી નંબર મળી જશે અને તેનો મેસેજ પણ તમારા ઈ સમાજ કલ્યાણમાં આવી જશે. તો તે અરજી નંબર અહીં તમને જોવા મળશે. ત્યારબાદ તમે અરજીની પ્રિન્ટ કાઢો તેના ઉપર ક્લિક કરી અને તમે તમારી અરજીની પ્રિન્ટ કાઢી શકશો. જેવું તમે અરજીની પ્રિન્ટ કાઢો તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં પ્રિન્ટનું ઓપ્શન જોવા મળશે અને ત્યાં તમે તમારી અરજીની પ્રિન્ટ કાઢી શકશો. તો આવી રીતે અરજી તમારા નજીકમાં આવેલ સામાજિક અને ન્યાય અધિકારિક વિભાગમાં જઈ અને જમા કરાવી લેવાની છે. અને જે અરજી સાથે આપણે આગળ જે ડોક્યુમેન્ટ જોયા અને આમાં જે ડોક્યુમેન્ટ અપલોડ કરીએ છીએ તમામ ડોક્યુમેન્ટ લઈ અને તમારે જવાનું છે. તો આવી રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.